નમસ્કાર, Bharat Times News માં હું છું ખુશ્બુ, હાઈટીમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના મહત્વપૂર્ણ સમાચાર તરફ તો રક્ષાબંધનના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરતમાં બહેનો પોતાના ભાઈ માટે રાખડીઓ ખરીદતી જોવા મળી રહી છે. આ વર્ષે બજારોમાં અવનવી રંગબેરંગી રાખડીઓ બજારોમાં મળી છે, ત્યારે સુરતમાં મનપા દ્વારા રાખી મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. રાખડી અને રાખડી સંબંધિત ચીજ વસ્તુઓનું ઉત્પાદન તથા વેચાણનું સીધું બજાર મળી રહે તે માટે દરેક ઝોનની અંદર આયોજન કરવામાં આવ્યું છે. આ માટે દરેક ઝોનની અંદર રાખડીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે મહિલા સ્વજૂથ સહાય યોજના અંતર્ગત મહિલાઓને રોજગારી મળી રહે તે હેતુથી મનપાના યુસીડી વિભાગ દ્વારા તમામ ઝોનમાં રાખડીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે.
ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેરમાં બજારોમાં અવનવી રાખડીઓના સ્ટોલ જોવા મળી રહ્યા છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરત મહાનગરપાલિકાના યુસીડી વિભાગ દ્વારા દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત દર વર્ષે તમામ ઝોન વિસ્તારોમાં રાખીના સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે. મહિલાઓને ઉત્કર્ષને લઈને આવા સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે. મહિલાઓને રોજગારી મળી રહે તે હેતુથી મનપા અને રાજ્ય સરકાર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે શહેરના સિંગણપોર ખાતે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં ખાસ કરીને રક્ષાબંધનના રાખીના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીએ, સ્ટોલના જે મહિલા છે તેમની સાથે વાત કરીએ. જી, આપનું નામ?
હંસાબેન રવજીભાઈ વાઘાણી.
હંસાબેન, દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા મહિલાઓને ઉત્કર્ષને લઈને રોજગારી મળે રહે એ હેતુથી આવા સ્ટોલ ઊભા કરવામાં આવી રહ્યા છે, શું કહી રહ્યા છે?
હા, તે સરસ અમને સ્ટોલ મળે છે, સહસહાય જૂથ અમારું, અને આ સ્ટોલ બધા મળે છે, બહુ સારા મળે છે. અમારે એક રમેશ સર છે ને, એ બહુ બધા અમને અહીંયા બધાને સ્ટોલ આપે છે અને અમારા હાથની ગૂંથેલી રાખડી છે એ અમે અહીંયા બધી વેચાણ કરી છે અને બહેનોને પરવડે અને અમને પણ મજૂરી મળી શકે એવું અમારું કામ છે.
કેવી ગ્રાહકોની ભીડ અહીંયા, કેવા ગ્રાહકો એ ખરીદીને લઈને પહોંચી રહ્યા છે? હવે તહેવારને આડે ગણતરીના દિવસો,
એમાં કાલે સન્ડે હતો તે કાલે તો બહુ જ ભીડ હતી અને રક્ષાબંધનમાં એ કારણ કે અમારું હાથનું બનાવેલું છે એટલે ગ્રાહક તો બહુ જ આવે છે અને રાખડી બહુ જ લઈ જાય છે. ગયા વર્ષના હોય એ પણ આ વર્ષે આવે છે, અમને ગોતતા ગોતતા આવે છે. તો અમે તો ધન્યવાદ આપીએ છીએ રમેશ સરને કે અમને આવા ને આવા સ્ટોલ આપો અને આ સ્વસહાય જૂથમાં અમે જોડાણ થયા છે, એ અમને બહુ સારું લાગે છે, કારણ કે અમારી આમાં મજૂરી મળે છે, કારણ નાના નાના બહેનો હોય એને પણ મળે છે. અમે બધી બહેનોને જરૂર જ છે, કારણ કે અત્યારે આ મંદીનો માહોલ છે, એટલે પાંચ પૈસા મળે, કોઈના છોકરા ભણતા હોય એને પણ મળી રહે આમાં. એટલે આમાં બહુ સારું એવું કામ મળે છે અને આવા નવા કામ કરતા રહીએ તો બહુ સારું, અમને સારું લાગે છે.
ત્યારે મહિલાઓ પણ ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર અને સુરત મનપા દ્વારા મહિલાઓને જે સ્વસહાય જૂથ અંતર્ગત રોજગારી મળી રહે તે હેતુથી દર વર્ષે આવા સ્ટોલ ઊભા કરવામાં આવી રહ્યા છે. અવનવી રાખડીઓ આપને દ્રશ્યોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને સીધા આપને દ્રશ્ય બતાવી રહ્યા છે કે સિંગણપોર મલ્ટીપર્પઝ હોલ ખાતે અત્યારે સ્ટોલ આપને જોવા મળી રહ્યા છે. ગ્રાહકો પણ અત્યારે રાખડી ખરીદવા પહોંચી રહ્યા છે. કેટલા ગ્રાહકો સાથે વાત કરીએ. શું બેન નામ?
આશા
અચ્છા બેન, શું લેવા પહોંચ્યા?
રાખડી લેવા.
શું આ વખતે કઈ રાખડી ભાઈ માટે પસંદ કરી રહ્યા છો?
કઈ ગમતી જ નથી.
કન્ફ્યુઝ છો? આટલી બધી તો રાખડીઓ છે.
તો કન્ફ્યુઝ.
ખાસ કરીને આ વર્ષે આ વર્ષે વધુ વેચાણ કઈ રાખડીનું થઈ રહ્યું?
જોઈએ છે.
એને પૂછો, એને ખબર હોય.
બેન, શું નામ?
અને આમાં બધી રોજ નવી નવી વેરાયટી હોય છે, તો બધાના બધા જોઈ કસ્ટમર એને પસંદ આવે એ પ્રમાણે લે છે.
શું છે આ વેરાયટી આ વખતે નવી રાખડીઓમાં?
નવી રાખડીમાં તો વેરાયટી બધી રોજ નત નવી હોય જ છે. અત્યારે આ ગુથેલી રાખડી આવે એ બધી બહુ ચાલે છે, કેડી પેન્ડલમાં અને બધી વગેરે વગેરે. સરસ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, મનપાના યુસીડી વિભાગ દ્વારા ખાસ કરીને મહિલાઓને રોજગારી મળી રહે તે હેતુથી આવા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે અને આ સ્ટોલ ઉપર ગ્રાહકોની હાજરી જોવા મળી રહી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, Bharat Times News, Surat.